નમસ્કાર, નવા બ્લોગની નવી શરૂઆત. નોકરી હતા અને ઉઠી ગયા છીએ અને ઉઠીને આ બાઇક ઉપર બેસી ગયા છીએ અને હવે ઘરે નીકળીએ છીએ. અને ઘેર ગયા અને ઘેર પહોંચી ગયા એટલે વિનુભાઈ ગલ્લા ગયા એટલે શૈલેષભાઈ તો ઊભા હતા અમારા મિત્ર, અને તે શ્રીફળ લેવા આવ્યા હતા દુકાને. અને ટીકુ હતો તે શ્રીફળ આપતો હતો અને શૈલેષભાઈ પૂછતા હતા કે શ્રીફળ ત્રીસ રૂપિયા કે ટીકુ ટીકુ થોડો ઊંઘમાં હતો એટલે ત્રીસ રૂપિયા એમને કહી દીધા હતા અને તે પોતે મૂંઝવણમાં હતા શૈલેષભાઈ. અને પછી એ વાતચીત ચાલતી હતી, શૈલેષભાઈને ટીકુ બે હેરાન કરતા હતા અને અમે દુકાનથી મસાલો લઈ અને અમે ઘરને દુકાનની બહાર નીકળતા હતા અને ત્યાં બહાર પહોંચ્યા એટલે તો અમારા પરમ મિત્ર નાથુભાઈ બળદેવભાઈ બે બાઇક લઈને મને પાડ્યો એટલે ઊભા થઈ ગયા. બાઇકને બ્રેક મારી દીધી. મને કે ચમ છો મજામાં? મૂકી કીધું હવે કે કોઠીએ આબુ નહીં? મૂકી કીધું ના ભાઈ ના, અત્યારે નહીં, હમણાં નહીં ધોઈને આવું કોઠીએ. અને પછી તે બે જણા કોઠીઓના કિંગ રાજા હેડ્યા અને અમે પછી ઓમને બે હતા તે માલતા માલતા અને રસ્તામાં મસ્તી કરતાં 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 અમને હેરાન કરતો કરતો અમે બે જણા વાતો કરતાં કરતાં ઓમને બે જણા અમે ઘર બાજુ આવતા હતા અને ઓમને હું હેરાન કરતો હતો અને એમના એમ અમે બે જણા ઘેર પહોંચી ગયા. અને ઘેર પહોંચ્યા એટલે તો આવ્યા અને એટલે તો રહોડામાં જોયું તો ટીના તો કોક કરતો હતો. ટીનાને પૂછ્યું, ટીના શું કરો હો? એટલે ટીના કે આ કુલેર બનાવું છું, આજે નાગ પાંચમ નહીં? એટલે મેં કીધું હા, એટલે આજ નાગ પાંચમ છે એટલે કુલેર બનાવે. એટલે કુલેર બનાવી દીધી હતી ટીનાએ, કમ્પ્લીટ કરી દીધી. અને પછી તો અમે દીવાબત્તી કરીને ત્યારે ઓમ તો હતો તે ભગવાનના આગળ જઈને માથું ટેકાવતો હતો. અને પછી ઓમને તો જબરજસ્ત માથું ટેકાવ્યું એટલે ઓમ તો વકો પડીને ઊંધો પડીને માથું ટેકાવતો હતો. અને પછી ઓમ હતો તે પ્રાર્થના કરીને પછી બીજા ઘરમાં પ્રાર્થના કરવા ગયો. બીજા ઘરમાં પાછો ઊંધો પડીને પણ માથું ટેકાવતો હતો. અને પછી મેં શ્રીફળ લીધું અને શ્રીફળ તે ઉમરોટું વધેરી દીધું અને ગોગા બાપાની પ્રાર્થના કરી કે આજે નાગપંચમ હતી ને એટલે મેં પ્રાર્થના કરી અને હું મારી જોડી આવ્યો એટલે મેં શ્રીફળનું પાણી હતું એ ગ્લાસમાં ભરીને બીજું શ્રીફળ પણ વધેરી નાખ્યું. અને પછી અમે બહાર આવ્યા. બહાર આવ્યા એટલે શિવા દાદા મળ્યા એટલે અમને શ્રીફળને નારિયેળ ખવડાવતા હતા પણ અમને નહોતો ખાતો. પછી અમે બાઇક લઈ અને પછી ખેતરમાં જવાનું કરતા હતા. ખેતરમાં જઈને શિવા દાદાને ટાટા કહી દીધું અમને. પછી ખેતરમાં પહોંચી ગયા એટલે કિશન હતો તે રમતો હતો કે મોન્ટુ કાકા ચમ છો? મેં કીધું મજામાં મજામાં એમ કીધું. અને પછી અમે પૂર્તિબાના મંદિર આગળ પહોંચ્યા અને દિલીપ બાપા એ એમના બાપા હતા તે શ્રીફળને બધું ચડાવીને અગરબત્તીને એ બધું કરતા હતા. એટલે ઓમ હતો તે બાપાના ખોળામાં જઈ અને બેસી ગયો અને ખોળામાં જઈને બેસી જઈને પછી અગરબત્તી કરવા બાપાને શીખવાડતા હતા. એને કોનમાં કહેતા હતા કે આવી રીતના અગરબત્તી કરાય. એટલે પછી ઓમ તો અગરબત્તી કરવા માંડ્યો અને ઓમ તો અગરબત્તી કરે તો કરતાં બહુ પ્રાર્થના કરી અને એમના બાપા કોક શીખવાડતા હતા તે શીખી અને તે ઓમને અગરબત્તી કરી દીધી અને શિકોતર માતાને અગરબત્તી કરી. પછી મેં હતું તે હુર્તિબા દાદાનું નારિયેળ શ્રીફળ વધેર્યું અને એમના બાપાને આપ્યું. ત્યારે બાપાએ તે આપણે જે ઘરે કુલેર કરી હતી તે કુલેર ચડાવી અને દીવાબત્તી બધું કમ્પ્લીટ કરી અને અમે બળદેવબાના ઓરડીમાં આવ્યા. ઓરડીમાં આવ્યા તો બળદેવબાનો દીવો કર્યો. દીવો કરી અને પછી દીવો કરીને પ્રાર્થના કરીને અગરબત્તી કરી. ત્યારે ઓમ પણ તેના બાપાની જોડી આવ્યો અને અગરબત્તી માગી ત્યારે ઓમને પણ અગરબત્તી, અને મેં હતું તે બળદેવબાની ઓરડી આગળ ઉમરોટ આગળ શ્રીફળ વધેર્યું અને કીધું કે હે મારા ભા, અમને ખુશ રાખજો અને આ તમારે ખુશી રાખજો, એવું મેં કીધું અને પ્રાર્થના કરી કે હે. પછી અમે નીકળ્યા. નીકળ્યા એટલે જંતીલાલ મળ્યા બાઇક લઈને. એટલે તો અમે કીધું, હવ જંતીલાલ, કેમ છો, મજામાં? એટલે કે હાવ મજામાં. કીધું ચો જ્યાં હતા? એટલે કે ગોઝારીએ ગયો હતો. કીધું ચમ લે ભાઈ? એટલે કે આ પ્રસાદીને એવું બધું લેવાનું. પછી અમે બાઇકનો તાપ હતો એટલે બાઇક લઈને અમને બે જણા પછી ઘરે નીકળવા માંડ્યા. એટલે ઘેર આવ્યા. ઘેર આવીને પહોંચી ગયા એટલે ખુરશીમાં બેઠ્યા. ખુરશીમાં બેસી ગયા અને પછી અમને બે મસ્તી કરતા હતા. અને આટલા અમારો બ્લોગને અમે સમાપ્ત કરીએ છીએ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.